નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. તો નિરાકાર મોકાર મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ, ગુણાગાર સંસાર પારમ નતોહમ. તો કડક ધરતી જહાં ખડકની આકરી અન યા ડુંગરા ડુંગરી ને કરાડો, આજ મુકુટ સા મંદિરો ગાજતા સિર ધરી ગજવતા ગગન ઊંચા પહાડો. અનગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન એવી ખળકતી દૂધની પિયુષ ઝરણી, એ ભલી ભારતી ભૌમની વાંદુ તને આવડે. ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો. જય જલારામ. જલિયાણ તારા ઝૂંપડે અનયોગી બનીને આવ્યો, વીરબાઈ માગ્યા દાનમાં એને તપસ્વીને ત્યાગ્યો. સાહેબ સાંભળજો, આ ધરતીની પરંપરા સત્ય હોય એની કસોટી હોય, સત્યની પરીક્ષા હોય. ઇતિહાસ મરદ માણાના હોય, કોઈ દી બાયલા બારવટા ન કરી શકે યાર.
પોતાની જીબાન ઉપર રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય બરુ વચન ન જાય. જેને પોતાના વચનનું ભાન હોય અને એના માટે કવિ કહે છે, કોણ હતો એવો સૌરાષ્ટ્રમાં? દુનિયામાં કોઈ હાથીના દાન દીધા શિવાભાઈ, દુનિયામાં કોઈ ઘોડાના દાન દીધા, પણ પોતાની અર્ધાંગના, પોતાની હારે લગ્ન મંડપમાં ચાર ફેરા ફરી અને આવવા વાળી અર્ધાંગના, એનું કોઈ દાન આપે? અટાણે કોઈ સાધુ આવીને કે તમારી ઘરવાળી તમારી અર્ધાંગના આપો, તમે ધોકો લઈને વાહે થઈ જાઓ. તેથી ભગવાન આવ્યો તો વીરપુરના પાદરમાં એટલું કીધું, જલારામ જો દેવું હોય તો માગું આપી દે. તેથી વીરપુરના પાદરમાં જોગી જલિયાણ એટલું બોલ્યા હતા કે માગો એનો આપું તો તો તમે રઘુવંશીના ખોરડે આવ્યા ન આવ્યા કહેવાય. કે તો આપી દો વીરભાઈ, કે તો તેવડ હોય તો લેતા જાઓ. અને એટલા માટે કવિ કહે છે આમાં કે જલિયાણ તારા ઝૂંપડે યોગી બનીને આવ્યો, એ વીરબાઈ માગ્યા દાનમાં એને તપસ્વીને ત્યાગ્યો. અન ભગવાન ભાગ્યો ભગતથી, આ ભૂદર ભાગ્યો ભગતથી, અન ભોઠપ ભારો ભાર છે. એ ધન ધન ભૂમિ હો રટતણે, જ્યાં સંત તો જલિયાણ છે, જ્યાં સંત તો જલિયાણ છે. પથ્થર તો બહોત મારે ये जमाने वालों ने, पत्थर बहुत मारे ये जमाने वालों ने, जो दिल पे घा लगा वो कोई अपने वाले ही था यार. તમારે સાંભળી લેવું, જે ઘા કાળજામાં લાગે ને બીજાનો ન હોય, આપણો જ હોય કોક એમાં, એ પોતાના જ મારે, કારણ કે એને જ ખબર હોય. અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે. આ એટલા માટે હું શેર બોલું છું કે આમાં ગરીબ બેઠા હોય, બધા રૂપિયાવાળા ને રૂપિયાવાળા હોય તો આ સુધી ઘોળ કરે, પૈસા ઉડાડે. અને ઘોળ કર્યો કે ઉડાડ્યા તો ન જ કહેવાય, કારણ કે આ પૈસા મને મિલનભાઈ કીધું કે જે રૂપિયા આવે, પાંચ રૂપિયાથી માંડીને પાંચ લાખ સુધી આવે, તો અમારે બધાય ડોનેશન મંદબુદ્ધિના બાળકો માટે વાપરવા છે, એના સારા કામ માટે વાપરવા છે. એટલે એકવાર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દીપાબેનને જોરદાર તાળીઓથી અહીંથી વધાવી લ્યો. આમે લુવાણા કાળજાના મોટા હોય, એ વાપરવામાં પાછા પડે નહીં. હા, આ યુવાનો માટે કહું છું, આમાં ગરીબ હોય તો એને મૂંઝાવાનું નહીં, સમય બળવાન છે યાર. આપણે થોડા નબળા છે, આપણો સમય નબળો છે. આ કમાન કોણ ઓળખતું? આ મંદ બુદ્ધિનો બાળક છે.
એના મા બાપને કેટલું દુઃખ થયું છે આ બાળકને શરૂઆતમાં જોઈને કે સાલું ભગવાન અમારા કંઈક પાપ છે, પણ એને સાચું હોય એની સેવા કરી. એને એમ ન કીધું કે આ મંદબુદ્ધિનું બાળક છે તો હવે આને તરછોડી મૂકો. એના એના ફાધર પણ આવી છે, એને સાચું હોય એની સેવા કરી, એને માવડો મોટો કર્યો. પોતાની જનેતાનું બાળક ગાંડું હોય કે ડાયું હોય પણ માને તો મન વાલું લાગે. બાળક આ બધા જે બેઠા છે, મંદબુદ્ધિના બાળકો બેઠા છે, એ આપણને એમ થાય કે આ જોવો તો ખરા, પણ એના મા બાપને કેટલા વાલા હોય. પછી મંદબુદ્ધિ હોય, ગાંડો હોય, પણ દીકરો કે દીકરી માને વાલા હોય, માં પ્રેમ કરે છે. હું તો એમ કહું છું, કમો જે કાંઈ છે એના મા બાપના આશીર્વાદ છે કે એને આવડો મોટો કર્યો કે ભલે મંદબુદ્ધિનો બાળક છે પણ મારો દીકરો છે. અટાણે જો મારો વાલીડો આઉટ ઓફ કન્ટ્રીમાં બગડાટો બોલાવે, કમા એ કમલા, એને પાછી મારા વગર મજા ન આવે. એટલે આનંદ કરાવો છે તમારી આગળ, મોજ કરવા મળ્યા છે. આ નહીં કોઈ જ્ઞાનની વાતો કરવા સમજાય એટલા માટે મારે એવી વાતો કરવી છે. સનાતન ધર્મની, હિન્દુ ધર્મની હું ઘણીવાર કહું છું, આમાં બધી જ્ઞાતિ છે દવે સાહેબ. હવે આપણે આ જ્ઞાતિ ને આ જ્ઞાતિ ને આ જ્ઞાતિ જેટલું ઓછું બોલે એટલું વધારે ફાયદામાં છે. હવે તો હિન્દુના દીકરા છે આવી ઓળખાણ આપવા માંડો યાર. આપણે બહુ જ્ઞાતિના વાળા પડ્યા અને આયા અઢીસો વર્ષ સુધી અંગ્રેજી હુકુમત, નવસો નવસો વર્ષ સુધી આયા બાબરોએ શાસન કર્યા. હવે એક બનવાની જરૂર છે ને એક બનવાની જરૂર છે. ત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે એક જબરજસ્ત આયોજન એક નગરપાલિકાના પ્રમુખ કરતા હોય ત્યારે શરૂઆત મારે કરવી છે. પણ હું શેરા યુવાનો માટે કહી દઉં પેલા, મૂંઝાતા નહીં. શું કામ? અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે. જો દરિયામાં ડૂબી ગયા તો દુનિયાને છેલ્લા રામ રામ કહી દેજો. અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેગે. એટલે કે મોડા દીમાં એવું ન કરતા કે અમારે મરી જવું છે ને અમારે સુસાઇડ કરવું છે ને જીવી લેવાનું. દુનિયામાં મરવા કરતા જીવવું શિવાભાઈ બહુ અઘરું છે. મરવું બહુ હેલું છે, એ તો બે ત્રણ મિનિટમાં થઈ જાય. પણ આ દુનિયા બાજુમાં ઊભા ઊભા ટાંટિયા ખેંચતા હોય એની સામે જીવવું એ તો બહુ અઘરું છે યાર. ત્યારે મારે આપણે બધાને આનંદ કરાવવો છે. માની વંદના કરી, ગણપતિ ગજાનંદને યાદ કરી, શિવને યાદ કરી અને થોડો આનંદ આપણે બધા ભેળા થઈ સનાતન ધર્મની પરંપરાની વાતો કરવી છે. ત્યારે તમ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભાજી થાંભલા, બધા વાટું જોઈ જૂથની ગામ જાપે. એ ભલી ભારતી ભૌમની વાંદુ તને આવડે, તન ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી.
આમ તો વિરમગામમાં ડાયરો કરવા પેલો વહેલો આવ્યો, આવ્યા પછી મને ખબર પડી કે મને વિરમગામ પ્રેમ તો બહુ કરે છે યાર. એટલે હજી તમારા માટે respect from the bottom of my heart યાર. એ ભલી ભારતી ભૂમની વાંદુ તને આવડે, ધન હો ધન આ ગુર્જર ધરણી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી તન ધન હો ધન, ગુર્જર ધરણી. પણ વાલા દિગપાળો યઈ ડાકલા અન જેદી વગાડા વગાડા હોરોળ, પણ વાલા દિગપાળો પણ વાલા દિગપાળો યઈ ડાકલા અન જેદી વગાડા વગાડા હોરોળ, પણ તેથી ધાબળિયાળી ધાબળિયાળી બધી ધૂણતી. અરે રે એ તો હાલી રમવા હો. એ આ ડાયરો હા. જય જય સિયારામ, જય જય સિયા. પણ પાર્વતી જલ જીલણ ચલી, પણ માં પાર્વતી, પણ માં પાર્વતી જલ જીલણ ચલી, અને આ તો નારી નારી નવ લેવે છે, પણ અંગનો અંગનો મેલ ઉતારીને અરે રે આમાં એના ઘડિયા ગણે. જય જય ભાઈ ભાઈ એ હા વિરમગામ, હા એ હા વિરમગામ, હા. પણ ઓલા રાણાને કરીએ રાવ, પણ ઓલા રાણા, પણ ઓલા રાણાને કરીએ રાવ, અન કોઈ બીજાને બીજાને કગરી. બાદ ત્રંબાળા બોરાળા દૂધ હોગળા કપીદા વાળા પેડા સેન મેઘમાળા બળા કારી સાર મુદરા વડાળા ગાદે બળા ધારી સોમ ધારી હળા પતિ લાયો ધળ ફોદમાં અઢાર. એ હા ડાયરો પરંદા કે હરિનાદ હાલિયા હુકાર કરી દો દિશા ધરા કટા લંકરા દુહાર ઘોડવા ઉઠી હામા લંક જરા દૂધ ભારી સોમ ધરા દળ બને આવ્યા તો દાર. એ હા મારું પીપળી, હા જય જય રામા પીર. એ હા વિરમગામ, હા. નાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડી પલાણ ઘોડા ગુમ ગમ હાન જગાડી તાળીયું બોલે મંડાણી કાળિયું સેવું ધૂળી ડમરી જાણે મામલા મેદાન. પીપળીથી પૂજ્ય બાપુ પધાર્યા છે, એમને પણ જોરદાર એકવાર તાળીઓથી વધાવી લ્યો. આજ પણ સવા ભગતનું પીપળી બોલાય, જ્યાં લીલા નેજા વાળો આજ પણ હોકારા દે છે. જય જય રામદેવ પીર. ગાગલા ગાજતા જોન હાવળું હુગવા લાગી હાથીડા હુગલા જાણે ગગને ગુજારું આકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તાણી મારવા મારવા તાણી લાગી લીલી લહેર. દેવા દાતારા દુધારા ચારા વેદા અવતારા દશા ધારા હારા રવિ ગ્યારા બારા ચારા ધામ સતિયા જતિયા સારા સુરા ભૂરા રીસે સારા પીરા પૈગંબરા સીધા સાધકે પ્રણામ. હજી નંબરિયા પડે છે, ફિલ્મ આખું બાકી છે યાર. કા કમા પણ કેવા ગવાતા સપા ખરા ગીતો.
બાગત બાળા દોરાળા દૂધ હુંગળા કબીદા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર સુધરા વડાળા ગાજે બાળા કારી ધમ ધારી હલા પતિ લાયો ધડ પદમાં ઢાર. આઈ કરંદા કે હરિનાથ હાલિયા હુગાન કારી દહુ દિશા ધરા કટાળં કરા દુહાર લડવા ઉઠિયા હમ લગે સારા દૂધ ભારી સમ ધરા ધડ ફને આવી તો દાર આવી તો દાર. હાક નાક દા હાલિયા સોરા રાડવા મદાન માથ માંડિયા પલાન ઘોડા ઘુમ કમ હાણ જગાલી તાળીઓ બોલ મંડાણી કાળિયું શિવ ધૂળિયો ડમરી જાણ મામલા મેદાન. આઈ ગાત દડામિયો જાન હાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાન ગગન ગુજાર આકોટા બાકોટા દે તો ભલ કારા લાલ કારા મરુવા મારવા તણી લાગી એવી લેર. આઈ ભુજાળી ભવાની દેવી રાણ મેરા ગત પીતની સિરી પ્રકંદ દેવી કારવા ફરાળ અવળા હાવળા ઠેક વેવળા ચોવળા દેતા કાળા કાળા હામ હામ મનાણા કરાળ.
આપણા મહાનુભાવો અહીંયા કેક કાપશે ત્યારે અહીંયા આપણી વચ્ચે લાયન્સના દિવ્યાંગ બાળકો જે પણ ઉપસ્થિત છે તેઓને પણ આપણે અહીંયા આપણી સાથે કેક કાપવામાં જોડીશું.
હાલો, લાયન્સ ક્લબના જે દિવ્યાંગ બાળકો આવેલા છે તેઓને બધા.
એ હા ભાઈ હા.
એ જી એ જી ए जी ओ जी लो जी सुनो जी, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। वन टू का फोर, फोर टू का वन, my name is Lakhan, मेरा नाम लखन, my name is Lakhan, मेरा नाम लखन। એ આ કમા તારો લટકો આ. એ જી એ જી ए जी ओ जी लो जी सुनो जी, मैं हूँ मन मौजी, करता हूँ मैं जो तुम भी करो जी। वन टू का फोर, फोर टू का one, my name is Lakhan, नाम लखन, my name is Lakhan, मेरा नाम लखन। એ હા વાસુકી હા.
હાલો હાલો. આપણી વચ્ચે કોડીનારથી શિવાભાઈ સોલંકી ઉપસ્થિત રહી રહ્યા છે. કોડીનાર નગરપાલિકાના પ્રમુખ શ્રી શિવાભાઈ સોલંકી પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. તેઓ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર લેશે.
મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. હે હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
જબરજસ્ત થઈ, જોયું તમે? પ્રમુખે ને
હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે હે મારે શિરે છે લોબડીને, શિરે છે લોબડીને, શિરે છે લોબડીને ચારણ શું ગઢ જુનાડાની નાગબાઈ છું નાગબાઈ. હે મારે શિરે છે લોબડીને, શિરે છે લોબડીને, શિરે છે લોબડીને ચારણ છું ગઢ જુનાડાની નાગબાઈ છું.
પૃથ્વીના માલિક હે જી તમે રે રે તારો તો હે અમે તરીએ, પૃથ્વીના માલિક હે જી તમે રે તારો તો હે અમે તરીએ, આજ તરીએ રે. અને એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદીના જન્મદિવસે મળ્યા છે, એટલે એની સખી મંગલ ગાવો રે, ધરતી અંબર સજાવો રે, ઉતરેગી આજ મેરે પિયા કી સવારી, ઉતરેગી આજ મેરે પિયા કી સવારી. લક્ષ્મી જીવારો નજર ઉતારો, આજ મેરે પિયા ઘર આવેંગે, આજ મેરે પિયા ઘર.